હું ખેડૂત પુત્રી ભંડેરી મિશ આ વિડિયો તમે દસ વ્યક્તિને ફોરવર્ડ કરજો જેથી આ વિડીયો આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સુધી પહોંચે આજે હું એવા સમુદાય વિશે વાત કરવા જઈ રહી છું જેનો ઉપયોગ રાજકારણીઓ કપૂતડીની જેમ કરી રહ્યા છે નથી સિટીની પબ્લિકે સાથ આપ્યો નથી દેશની સરકારે સાથ આપ્યો એ છે આજનો ખેડૂત

ખેતીમાં નાખવાનો ડીએપીનો ભાવ 2015 માં 350 હતો જે આજે 750 થયો છે. ડીઝલનો ભાવ 2015 માં 50 રૂપિયા હતો જે આજે 97 રૂપિયા થયો છે. હવે તમે જ કહો આમાં ખેડૂતો આત્મહત્યા ન કરે તો કરે શું? ખેડૂતો ગામડાઓ ના છોડે તો છોડે શું? ખેડૂતો ખેતી ના કરે તો કરે શું? ખેડૂતો પોજેદાર ના બને તો બને શું? તમે સરદાર વલ્લભભાઈ પટેલ ને આ એક વાત યાદ રાખજો જો ખેડૂતોની ઝૂંપડી નહીં રહે તો તમારા બંગલા પણ નથી રહેવાના અને બંગલા ની અંદર તમારા બાળકની થાળીમાં અનાજ નો દાણો પણ નહીં રહે જય જવાન જય કિસાન